બોર્ડર રેન્જ આઈજી જે.આર. મોથાલિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી અંજાર તાલુકાના દુધઈ પોલીસ મથક ખાતે અંજાર ડીવાયએસપી મુકેશ ચૌધરી, અંજાર સીપીઆઈ સીટી દેસાઈના માર્ગદર્શન હેઠળ દુધઈ પીએસઆઈ એમ.એમ. ઝાલાના વડપણ હેઠળ સુરક્ષા સેતુ અંતર્ગત દુધઈ પોલીસ સ્ટેશન હદ વિસ્તારની સરદાર પટેલ કુમાર કન્યા માધ્યમિક શાળાના આશરે 74 વિદ્યાર્થીઓની દુધઈ પોલીસ સ્ટેશનની મુલાકાત કરાવવામાં આવી, જેમાં બાળકોને પોલીસ સ્ટેશનના વિવિધ ટેબલની કામગીરી તથા બીટ કામગીરી તથા પોલીસ સ્ટેશનની વિવિધ સાધન સામગ્રી જેમ કે ટ્રાફિક કામગીરીના સાધનો, light button, reflector jacket, breath analyzer તથા પોલીસ સ્ટેશનમાં રહેલ વિવિધ હથિયારો અંગે જાણકારી આપવામાં આવી. પોલીસ પ્રજાનો સાચો મિત્ર પંક્તિને સાર્થક કરતી પોલીસના પ્રજાલક્ષી વિવિધ કામગીરી, Citizen First portal, cyber crime awareness તથા સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર 1930, મહિલા 181 અભયમ હેલ્પલાઇન, ટ્રાફિક અવેરનેસ તથા ટ્રાફિકને લગતા મહત્વના કાયદાની જોગવાઈઓ અંગે માહિતગાર કરવામાં આવ્યા. તેમજ વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીનીઓને ગુડ ટચ, બેડ ટચ અંગે માહિતગાર કરવામાં આવ્યા અને સાયબર ક્રાઇમ જાગૃતિ માટે પેમ્પલેટનું વિતરણ કરવામાં આવ્યું. અંતે બાળકોને નાસ્તો, રિફ્રેશમેન્ટ કરાવી શાળાના શિક્ષકોનું અભિવાદન કરવામાં આવ્યું.